ચેલેન્જ આવશે અંદર કચરા કરતા.
એ સપનું નરેન્દ્રભાઈ આની અંદર બતાવ્યું. તમે હમણાં જ ફોન કર્યો કે એમાં ચાર ચૌદ વર્ષ થયું રામને અને નવનો પ્રોજેક્ટ ઓગણીસમાં કર્યો. રામનું એમાં
મને ખબર.
કરતા એના દસ ગોલમાંનો આ એક ગોલ છે.
હા, સારું છે ભાઈ.
સાહેબની થઈ ગઈ ભાઈ?
મારી થઈ ગઈ સર, બે જગ્યાએ થઈ ગઈ.
થઈ ગઈ? તમારી થઈ ગઈ? લઈ લે ચાલો.
સાહેબ, કયો વિસ્તાર છે ને કઈ જગ્યાએ સાફ સફાઈ?
આજે જ્યારે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વડોદરાના પ્રભારી મંત્રી શ્રી અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ જ્યારે વડોદરા શહેરમાં આવ્યા અને પૂરની વિકટ પરિસ્થિતિમાં વડોદરાવાસીઓ જે તકલીફ વેઠી રહ્યા છે તેની ડિટેલ ચર્ચા ત્યારે વહીવટીતંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે કરી અને ત્યારબાદ માનનીય મુખ્યમંત્રીશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ કોર્પોરેશનના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિશ્રીઓ, કોર્પોરેશનના પાંચ મુખ્ય પદાધિકારીશ્રીઓ અને ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તેઓની આખી ટીમ તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તમામ સમાજસેવી સંગઠનો સાથે લાગીને આજે આખું વડોદરા સ્વચ્છ કરવાનું જે મિશન હાથમાં લીધું છે. આપ જોઈ રહ્યા છો કે રાત્રે બે સવા બે વાગે પણ અહીંયા સફાઈનું કામ ચાલે છે. અને આજે આપણે જે વિસ્તારમાં હોય છે, મહાત્મા ગાંધીનગર ગૃહનો વિસ્તાર છે, વડોદરાનો સૌથી જૂનો વિસ્તાર છે, વોર્ડ નંબર ચૌદ છે. વોર્ડ નંબર ચૌદના અમારા સંગઠનના તમામ પદાધિકારીશ્રીઓ અને ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ સાથે અહીં સફાઈનું કામ ચાલે છે. અને આપણા માટે ખૂબ આનંદનો વિષય એવો છે, અમારા માટે ખાસ કરીને, કે કોર્પોરેશનના ચેરમેન અને કમિશનરશ્રી જાતે આખા વડોદરામાં ફરી રહ્યા છે અને તેઓ અહીં આમના આવ્યા છે અને કોર્પોરેશનના એએમસી કક્ષાના અધિકારી પણ એ કામ કરી રહ્યા છે. આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને પણ નમ્ર અરજ કરું છું કે આપના વિસ્તારમાં પણ જો કોઈ ઠેકાણે આગામી દિવસોમાં વધારે ગંદકીના ઢગલા દેખાય તો આપને જે પણ ઓળખીતા હશે તેમને આપ જાણ કરશો તો કોર્પોરેશન સુધી અને અમારા સુધી વિષય આવશે તો અમે એ પણ ચોખ્ખું કરી દઈશું. Thank you.
બસ થઈ ગયું.
લઈ લો, સમઅપ કરી નાખો ને. આવતા દિવસે, કાલે બે દિવસમાં શું થવાનું છે શું આપી આપો.
સાહેબ, આ કયો વિસ્તાર છે ને?
આ જે છે ગાંધીનગર ગૃહની આજુબાજુનો વિસ્તાર છે અને આખા વડોદરા કોર્પોરેશન વિસ્તારમાં અત્યારે સફાઈનું કામ ચાલી રહ્યું છે. પૂરના પાણી ઓસર્યા પછી જે ગંદકી થઈ થાય એને સાફ કરવાનું કામ આજે ચાલુ રહ્યું છે. રાજ્ય સરકારે જે ટીમો આપી છે એ કોર્પોરેશનના બધા સફાઈ ભાઈઓ એ બધા મળીને અત્યારે કામ કરી રહ્યા છે અને લોકો પણ એમાં જોડાયા છે અને વડોદરા ઝડપથી સાફ થાય, કોઈ પણ રોગચાળો ન ફેલાય, આરોગ્યની ચિંતા માટે અને વડોદરાને સાફ ક્લીન કરવા માટે પૂરની પરિસ્થિતિ પછી આજે આ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે.
હા સર.
વડોદરા.